નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, પોલીસ ભરતી બે હજાર પચીસ છવ્વીસ અન્વયે PSI અને લોકરક્ષક કેડરની જગ્યાઓ માટેની શારીરિક કસોટીની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. આના માટેના કોલ લેટર પણ ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. જે ઉમેદવારો શારીરિક કસોટીની તારીખ ખાસ કારણોસર બદલવા ઈચ્છતા હોય તેમણે અરજી કેવી રીતના કરવાની છે તેની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, આ જાહેરાત છે તારીખ બાર એક બે હજાર છવ્વીસ, પોલીસ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડર શારીરિક કસોટીની તારીખ બદલવા બાબત. જે કોઈ ઉમેદવારો નીચે જણાવેલા કારણોસર જાહેરાત ક્રમાંક જીપીઆરબી બે હજાર પચીસ છવ્વીસ અન્વયે શારીરિક કસોટીની તારીખ બદલવાની જરૂરિયાત ઊભી થઈ હોય તેઓએ અરજી સાથે કોલ લેટરની ઝેરોક્સ અને જે કારણથી તારીખ બદલવા માંગતા હોય તે અંગેના પુરાવા સાથે GujaratPolice બોર્ડની કચેરી, બંગલા નંબર એક બાર, સરિતા ઉદ્યાન નજીક, સેક્ટર નવ, ગાંધીનગર, પિનકોડ આડત્રીસ વીસ જીરો સાત ખાતે નીચે જણાવેલા નમૂના મુજબ રૂબરૂમાં અરજી કરવાની રહેશે. શારીરિક કસોટીની તારીખ બદલવા અંગેની અરજીનો નમૂનો જોવા માટે અહીં ક્લિક કરો. તો મિત્રો, તમારે જીપીઆરબી વેબસાઇટ પર જઈ અને આ પીડીએફ ડાઉનલોડ કર્યા પછી અહીં ક્લિક કરો, તેની પર ક્લિક કરવાનું રહેશે અને એક ફોર્મ તમને ડાઉનલોડ થશે. મિત્રો, અહીં કયા કયા કારણો હોય તો તમારી આ શારીરિક કસોટીની તારીખ તમે બદલી શકો છો એની માહિતી જોઈએ તો કારણ નંબર એક છે કે ઉમેદવારના પોતાના લગ્ન અથવા પોતાના સગા ભાઈ બહેનના લગ્ન હોય તો. બે નંબરનું કારણ જોઈએ કે ઉમેદવારને અન્ય કોઈ પરીક્ષા જેવી કે સરકારશ્રીની ભરતી તથા કોલેજની પરીક્ષાના કિસ્સામાં પરીક્ષા શરૂ થવાના આગળના દિવસે પરીક્ષાનો દિવસ દિવસો અને પરીક્ષા પૂરી થવાના પછીના દિવસોએ શારીરિક કસોટી આવતી હોય તો આ નિયમ તમને લાગુ પડે છે. કારણ નંબર ત્રણ જોઈએ કે ઉમેદવારના માતા પિતા, ભાઈ બહેન, દાદા દાદી, પત્ની, પુત્ર પુત્રીનું અવસાન થયેલ હોય તેવા કિસ્સામાં તમે તારીખ બદલી શકો છો. કારણ નંબર ચાર જોઈએ કે ઉમેદવારને પરીક્ષાના દિવસે દિવસો દરમિયાન જો ગંભીર બીમારી હોય અને જરૂરી મેડિકલ પ્રમાણપત્ર ધરાવતા હોય અને પરીક્ષા પહેલાં અરજી કરેલ હોય તો આ તારીખ તમે બદલી શકો છો. તો મિત્રો, અહીં કુલ ચાર કારણો તમને આપવામાં આવ્યા છે. કારણો જો તમે ધરાવતા હોય તો જ તમે શારીરિક પરીક્ષાની તારીખ બદલી શકો છો, તેના સિવાય અહીં તારીખ બદલી આપવામાં આવશે નહીં, તેની ખાસ નોંધ લેવાની રહેશે. હવે મિત્રો, અહીં શારીરિક કસોટીની તારીખ બદલવા માટેની ખાસ નોંધ તમને આપવામાં આવી છે તે જોઈએ તો એ નંબરની નોંધ છે કે શારીરિક કસોટી શરૂ થવાના દિન ત્રણ પહેલાં મળેલી અરજી જ ધ્યાને લેવામાં આવશે. ઉમેદવારની અરજી મળ્યા બાદ તારીખ બદલવા અંગેનો હુકમ ભરતી બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે. અન્ય કોઈપણ માધ્યમથી જાણ કરવામાં આવશે નહીં. જેમાં તારીખ બદલવામાં આવેલા ઉમેદવારોનો જૂનો કોલ લેટર અને નવો કોલ લેટર મળવાપાત્ર રહેશે નહીં. કોલ લેટર લઈને જણાવેલી તારીખે અને સમયે અને સ્થળે તમારે હાજર રહેવાનું રહેશે. સૂચના નંબર ત્રણ એટલે કે સી જોઈએ તો જેની અરજી માન્ય કરવામાં આવેલ ન હોય અને બીજી કોઈ તારીખ આપવામાં આવેલ ન હોય તેવા ઉમેદવારોએ મૂળ કોલ લેટરમાં જણાવેલી તારીખે સ્થળે શારીરિક કસોટી આપવાની રહેશે. નંબર ડી જોઈએ કે તારીખ બદલવામાં આવેલી ઉમેદવારોને જે મૂળ તારીખ છે તેના પહેલાં કે તેના પછીની કોઈ પણ તારીખ આપવામાં આવશે. સૂચના નંબર ઈ જોઈએ કે પરીક્ષાની તારીખ વીતી ગયા બાદ કોઈ પણ સંજોગોમાં તારીખ બદલી આપવામાં આવશે નહીં. તો ઉમેદવારોને ધ્યાન દેવાની જરૂર છે કે જો તમે આ તારીખ બદલવા માંગતા હોય અને ઉપર આપવામાં આવેલા કારણો તમે ધરાવતા હોય તો પરીક્ષાની તારીખ પહેલાં તમારે આપવામાં આવેલા સરનામે અહીં વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલા ફોર્મ ભરી અને જમા કરાવવાનું રહેશે. જો તમારી તારીખ વીતી ગયા પછી તમે આ ફોર્મ જમા કરાવવા જશો તો તમને તેમાં કોઈ પણ બદલાવ કરી આપવામાં આવશે નહીં. સૂચના નંબર એફ જોઈએ કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની લેખિત પરીક્ષા સમયસર યોજી શકાય તે હેતુથી સૌપ્રથમ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની તથા લોકરક્ષક કેડરના ફક્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરના પુરુષ ઉમેદવારોની તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસથી તારીખ નવ બે બે હજાર છવ્વીસ દરમિયાન તથા મહિલા ઉમેદવારોની તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસથી તારીખ સાત બે બે હજાર છવ્વીસ દરમિયાન કસોટી યોજાનાર છે. સૂચના નંબર જી જોઈએ કે ફક્ત લોકરક્ષક કેડરના પુરુષ ઉમેદવારોની શારીરિક કસોટી તારીખ દસ બે બે હજાર છવ્વીસથી તારીખ તેર ત્રણ બે હજાર છવ્વીસ દરમિયાન તથા મહિલા ઉમેદવારોની તારીખ નવ બે બે હજાર છવ્વીસથી તારીખ છ ત્રણ બે હજાર છવ્વીસ દરમિયાન શારીરિક કસોટી યોજાનાર છે. એચ નંબરની સૂચના જોઈએ કે જે કોઈ ઉમેદવારો યોગ્ય કારણસર શારીરિક કસોટીની તારીખ બદલવાની જરૂરિયાત ઊભી થાય તો તેઓને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર માટે પુરુષ ઉમેદવારોની છેલ્લી તારીખ નવ બે બે હજાર છવ્વીસ અને મહિલા ઉમેદવારોની છેલ્લી તારીખ સાત બે બે હજાર છવ્વીસ સુધી જ શારીરિક કસોટી ફાળવવામાં આવશે. આઈ નંબરની સૂચના જોઈએ કે ફક્ત લોકરક્ષક કેડર માટે પુરુષ ઉમેદવારોની છેલ્લી તારીખ તેર ત્રણ બે હજાર છવ્વીસ અને મહિલા ઉમેદવારોની છેલ્લી તારીખ છ ત્રણ બે હજાર છવ્વીસ સુધીની જ તારીખો ફાળવવામાં આવશે. જે નંબરની સૂચના જોઈએ કે માજી સૈનિક ઉમેદવારોની શારીરિક કસોટી તારીખ છ બે બે હજાર છવ્વીસથી તારીખ સાત બે બે હજાર છવ્વીસના રોજ યોજાનાર હોવાથી તારીખ બદલવા માંગતા ઉમેદવારોને તારીખ છ બે બે હજાર છવ્વીસ અને તારીખ સાત બે બે હજાર છવ્વીસ દિવસ સિવાય અન્ય કોઈ તારીખ ફાળવવામાં આવશે નહીં. મિત્રો, કે નંબરની સૂચના જોઈએ કે ઉપરોક્ત બાબતે તમામ ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. તો મિત્રો, અહીં આપણે PSI કેડર અને લોકરક્ષક કેડરની શારીરિક કસોટીની તારીખ બદલવા બાબતેની મહત્વની નોંધ જોઈ કે કયા કયા સંજોગોમાં તમને તમારી શારીરિક કસોટીની તારીખ બદલી આપવામાં આવશે. તમને આ માહિતી સભર વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.